કોઈ સત્સંગ દ્વારા, કોઈ પ્રવચન દ્વારા, કોઈ શબ્દ દ્વારા, કોઈ દ્રષ્ટાંતથી સિદ્ધાંતમાં લઈને આપણને એક સાચી દિશા તરફ લઈ જતા હોય અને જો આપણે એમાં આપણું ધ્યાન લક્ષ્યાર્થી બનાવી દઈએ ને તો એ વાતની આપણને સમજણ પડે ને આપણું જીવન ધન્ય બની જાય. નહીતર બબે લાખની ભેંસો હોય ને પાંચ પાંચ લાખની ગાયો હોય ને, પણ આપણે જઈને ઉભા રહે તો એ રોમ રોમ નાખે. આ પોચ ભૂતોના પૂતળામાં ભાઈ ક્યાં છે ને હાલ રહેવા જ દો. અમારા સંજય ભાઈ કીધું કે અમર પિયાલો તો અહીંયા પીવાઈ દો હાલ. એ મહાપુરુષોની સંતોની વાત દ્રષ્ટાંતથી કોઈ સિદ્ધાંતમાં આપણને લઈ જવા માટે, જીવને અધોગતિના માર્ગથી બચાવવા માટે, કોઈ પ્રારબ્ધનું એનું સંચિત કર્મ જમા પડ્યું હોય અને કોઈ આવા સંતો આવીને આપણને એ વાત પ્રગટ કરી લે ને એટલે તમને તમારા સ્વરૂપનું જ્ઞાન થાય અને સ્વરૂપનું જ્ઞાન થયા પછી તમે નિજાનંદમાં આનંદ કરી શકો. નિજાનંદ એટલે પોતાનો આનંદ, બીજા કોઈનો ઉછીનો નહીં. કારણ કે ઉછીનો લીધો ઉછીનો આલવા વાળો માગવા આવે તો એ દાડે પાછું નિરાશ થવું પડે. પણ નિજ એટલે પોતાનો આનંદમાં જ્યારે તમને સ્વરૂપનું જ્ઞાન કરાવે એટલે તમે આઠે પોર ને બત્રી ઘડી બસ આનંદ આનંદ ને. અને એટલે મહાપુરુષો ભારતના સંતોએ કીધું, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં પતા લગા મેરી હસ્તી કા મુઝકો. હસ્તી એટલે આપણું શરીર. મને આ શરીરની ખબર પડી કે શરીર હું નથી, શરીરને ચલાવવા વાળો પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા કંઈક આમાં એ ધણી છે, એ જુદો છે, એની મને ખબર પડી. પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો, આમાં તો મેં હું, દૂજા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. એ મસ્તીમાં રહેવાનું છે હો, સિરિયસ ન રહેતા, આનંદમાં રહો. માણસનો અવતાર મળ્યો, મજા કરી લો. હું તો કહું ને સિરિયસ તો દવાખાના હોસ્પિટલમાં જેટલાય પડ્યા. મનુષ્યનો અવતાર મળ્યો છે, મજા કરી લો. મજા એવી કોકને દુખી કરીને ન કરતા, કોકને રાજી કરો ને તો પરમાત્મા તમને રાજી કરે કરે નહીં. એટલે જતા જતા મહાપુરુષો કહે છે કે આયો ખરો છે પણ આ જાણ્યો નથી. આયો છે એ ખરો, જો સાખી કે છે હો, અને સાખીમાં સત્સંગ હોય.
આયો છે એ ખરો, પણ જાણ્યો નહીં. એ મનુષ્ય દેહ તણો મર્મ, પણ એક શેર અનાજને કારણે તે તો કોટીક બોજ્યા. કેટલા અસંખ્ય કર્મ તે કરી નાખે. આયો છે ખરો, આયો છે આપણા શરીરમાં પોચ ભૂતોના પૂતળાની અંદર ધારણ થયો છે, એ આત્મા છે ખરો છે, એ ખોટો છે જ નહીં. એ આત્મા છે એ જ ખરો, બીજું બધું ઠોકર. વ્યવહાર કાર્યમાં વ્યવસ્થા પ્રમાણે બધું સાચું, પણ તમારી સાથે ચાલવા વાળું નથી રહ્યું. સાથે તો તમારી મહાપુરુષો કે છે કે કના સોરું કના વાછરું કના માને બાપ, અંતે જાવું છે તારે વયથી એકલું, હાથે તારે પુણ્યને. હવે જેની ગોઠડી આપણે બોધવી એની બોધો, પાપની બોધવી હોય તો છૂટ છે અને પુણ્યની બોધવી હોય તો તમને પરમાત્મા એ છૂટ આલેલી છે. કારણ કે કર્મ ચેવું કરજે એ ભગવાને નથી કીધું. તું કર્મ કરજે, ફળ આપવાની તાકાત મારામાં છે, ફળની ચિંતા ન કરતો, હું ફળ આપી દે. ભગવાન નારાયણ કૃષ્ણજી બોલ્યા છે. એ ગીતાના ઉપદેશની અંદર વાત કરી કે તું જેવું કર્મ કરે એવું ફળ આપવા માટે હું તત્પર બંધાયેલો છું. પણ ચેવું કરવું ચેવું ન કરવું એનું હું નથી કહેતો, એ તારા ઉપર આધાર છે. એટલે હમણાં કીધું રજકણ તારા રધડી જાય છે, રણમાં ઉડે રેત, આ બાજી જીવનની તારા છે હાથમાં. જો કોઈના હાથમાં સાખી દેવું કહે છે કે આ બાજી છે તારા હાથમાં, માટે ચેત ચેત નરતું. અને જો આમાંથી કોઈક મહાપુરુષની વાત આપણા હૃદયમાં ચોટે, સંત ચટકો લાગે હો. સંત ચટકો લાગ્યા વિના કદી નો રીઝે કીર્તાર. એક ઈયળની ભમરી બની જાય તો પછી માણસને કેટલી વાર, હે વાર લાગે એવું નથી. એ અસંખ્ય પાપ કરનારો કાળી કચ્છની ધરતીનો નાગ, જેને જેસલ જાડેજો કહીએ ને, એની અસંખ્ય પાપ કર્યા પણ તોરલ જેવી સતી મળીને અને એની વાતને એની મોની, અને મોન તો પેલ પલમાં પીર થયો. બોલો, આપણે એટલો બધા કર્યા જ નહીં હે, પણ આપણે પીર નહીં થવું, આપણે વાઘા પાસિયા થવું છે. અને એક ગામના બોકડા હોય ને ચાર પાંચ જણા વાઘા પાસિયા બેઠા છે. એ તો સારું કર્યું પંચાયતમાં બોકડા આયા ને કોઈનું થોચ્યું એમ. એટલે માણસના અવતારમાં કોઈનાથી આપણે આગા પાછી ન થાય. ભગવાનનું ભજન અને સંતોની સેવા કરો, સેવા તો મળે મેવા, નહીતર નથી કોઈ લેવા કે. આલ્યો જેને ટુકડો ને એનો આયો હરી ટુકડો, આલી જેને જગતમાં રોટી ને એની વાત થઈ જગતમાં મોટી. સાહેબ, તમારે યજ્ઞ કરાવવો હોય, હોમ કરાવવો હોય, હવન કરાવવો હોય, એ બધું યજ્ઞ કાલની અંદર સ્વાહા થઈ જાય.
બ્રાહ્મણો હવન કરતા હોય ને એટલે અંદર બધું સ્વાહા ઓમ સ્વાહા સ્વાહા, પણ આની અંદર સ્વાહા જ્યારે કરાવો ને તો સમજો કે એક યજ્ઞ થાય. જેટલું જેટલું મનુષ્ય તમારા ઘેર જમીન જતું રહે ને એ એક યજ્ઞ સમાન છે. એ પ્રાણવાયુની અંદર જ્યારે જઠરાગ્નિમાં અગ્નિ ઉત્પન્ન થાય ને તમને ભૂખ લાગે સાહેબ, પ્રાણનો ધર્મ છે અગ્નિ પેદા કરવો, ભૂખ લગાડવી, અને એની અંદર તમે ખોરાક આપો એટલે પ્રાણને તૃપ્તિ મળી જાય ને ઠંડક મળે ને શાંતિ મળે. એટલે તમારું ના બોલવું હોય તો કોકના ઘેર ધાપી રહ્યો ને ખાઈ રહ્યો ને એટલે તરત ના બોલવું હોય તો શંખનાદ મોયથી થાય. પોણી પીધું નહીં, ગો કર્યું નહીં. ધર્મરાજા ઈ રહ્યો શંખનાદ કર્યો તો જ્યારે મહાભારતનું બધું યુદ્ધ પતી ગયું, ભગવાન કૃષ્ણજીએ કીધું કે હે ધર્મરાજા, તમારે આ યુદ્ધના મેદાનની અંદર અસંખ્ય તમારા ભાઈઓ કપાઈ ગયા, અસંખ્ય પુરુષો કપાઈ ગયા, એનું જો તમારે પાપથી મુક્ત થવું હોય તો તમે એવો એક યજ્ઞ કરો અને યજ્ઞની અંદર એવા મહાપુરુષો બોલાવો કે જેથી તમને આશીર્વાદ મળી જાય અને યજ્ઞનું ફળ તમને મળે એટલે બધો પાપનો નાશ થઈ જાય. કારણ કે પાપને દૂર કરવું હોય તો પુણ્યની દિવાલ વાક આડી કરવી પડે, કરવી પડે ને કરવી પડે. પાપને બીજું કોઈ સાધન નથી. એના માટે પુણ્યદાન કરો ને એટલે ઓટોમેટિક ઈરી દિવાલ થાય એટલે પેલું શેટું રહે. અને ભગવાન કૃષ્ણજીએ કીધું એટલે બધો યજ્ઞ ધર્મરાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો. બધા જમી ગયા સાહેબો, અસંખ્ય મહેમાનો ઉત્પન્ન થયા, ભક્તો આયા ગોમડે ગોમડેથી, તમામ યુવા ધન આવ્યું, જમ્યા. ધર્મની ધજા મહારાજ થોડી વાર ફરચી અને બંધ થઈ ગઈ. બંધ થયા પછી ભગવાનને રૂક્ષ્મણીએ પ્રાર્થના કરી કે પ્રભુ, તમે કહેતા હતા કે ધર્મની ધજા ફરકશે અને શંખનાદ થશે અને નોળિયો હોનાનો થશે, તો આ બંધ કેમ થઈ ગયું, તમે મને બતાવશો? એટલે ભગવાન કૃષ્ણજી કીધું કે તમે ગોતો, તમે તો એમ કહો છો કે અમે ક્ષત્રિય છીએ, તો તમે સમાજમાં થોડોક ભેદભાવ રાખ્યો છે. કોક સંત એવા રૂખી સમાજના અહીંયા રહી ગયા છે ને તમે એને લાવો ને એને જમાડો તો કોક તમારું કલ્યાણ થાય, ન કે થાય. એટલે તરત અને ધર્મરાજાએ હુકમ કર્યો એટલે ભીમ નીકળ્યો ભાઈ, ગોતતો ગોતતો ખોળતો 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 જંગલમાં ગયો ને ઝાડા નીચે ભગવાન મહાપુરુષ સંત મહાત્મા બેઠેલા. બાપુ, મારા ભાઈનો હુકમ છે ધર્મરાજાનો, અને રાજાનો હુકમ એટલે મારા માથે શિર માન્ય રખાય, તમે હાલો, ધર્મની ધજા બંધ થઈ ગઈ છે, સોનાનો નોળિયો થતો નહીં, શંખનાદ થયો નથી, એટલે તમે પધારો નતો, તમે ના આવો ને તો મારું ઉપાડીને લઈ જવા પડશે. એટલે સંતને એમ થયું કે મારું બુટું અને બળનું અભિમાન છે, મને નક્કી બળનું અભિમાન થયું છે, લાય વાયથી ને વાયથી પાછો વાળું. જો પરમાત્માના વિમુખ થઈને તમે જો ને તો નાશ થાય, પણ સન્મુખ થઈને અભિમાન થાય ને તો તમને ટાપલી મારીને પાછા ખોળામાં લે. એટલે મહામુનિએ વાત કરી કે ના ના ભાઈ, એટલું બધું કોઈ આપણે કરવું નથી, પણ પેલી મારી કમંડળ ઝારી પડી છે ને એ તું મને લઈને એટલે હાલી, એટલે આપણે લઈને આપણે હેડીએ. એટલે ભીમ ઉપાડવા ગયો ને એટલે માતાજી બે કલાક નહીં પણ સો કલાકમાં થયો, પણ એની ઝારી ન ઉપાડી શક્યો. એટલે ભીમ હાથ જોડીને ઉભો રહ્યો, પ્રભુ મારી ભૂલ થઈ, એટલે તું મારી ઝારી નહીં ઉપાડી ગયા તો તું મને ઉપાડવાની વાતો કરે. હે ભગવાન કબૂલી લીધું ભીમે કે આ બાપુ મને અહંકાર આવ્યો તો મારી તાકાતનો, સારું કર્યું મને આટલેથી વાળી દીધો. અને પછી પ્રભુને કકરતો કકરતો લાયો છે સાહેબ, ફૂલડો પાથરતો પાથરતો લાયો. જ્યાં ઋષિ મુનિ આવી હસ્તિનાપુરની અંદર જ્યારે જમવા માટે ભોજન પ્રસાદી લેવા માટે બેઠા, અને એમના પાસે સાહેબ સંતો મહાપુરુષો પાસે એમનું સાધન હોય જમવા માટે. અત્યારે તો હવે ટેકનોલોજીનો યુગ આવ્યો છે, તો હવે બધું જેમ ચાલે એમ ચાલે છે, પણ એ સમયે એમનું પાત્ર અલગ જ હતું, એ ખપર હતું ને એની અંદર સાહેબ બધું પીરસ્યું. એટલે સાધુ મહાત્માએ બધું ભેળું કરી અને ડુઓ કરીને પી ગયા. ઘણી વાર માટે ધજા ફરકીને ફટ લઈને બંધ થઈ ગઈ. એટલે દ્રૌપદી વળી પાછો કૃષ્ણજી પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ આ કેમ આવું, તમે કહેતા હતા કે સંત બાકી રહી ગયા, સંતો લાયા, તો સંતને પૂછો ને તમે, ચમ ધર્મની તમે એને પૂછો, હવે મને હું લેવા પૂછો? જો ભગવાન પણ માથે ન રાખે એ ટાઈમે, કારણ કે સંતને માર કરે કે તમારો જો આ પ્રશ્નનો ઉત્તર જોતો હોય તો સદગુરુ સંતને પૂછો, જવાબ એની પાસે પડ્યો છે. કે બાપા આ ધર્મની ધજા કેમ ન ફરકી, શંખનાદ કેમ ન થયો, સોનાનો નળિયો કેમ ન થયો? તો કે તારા મનની અંદર સંશય પડ્યો છે. દ્રૌપદી, તારા મનની અંદર સંશય પડ્યો છે. તો કે કેવો સંશય કહું? કે હા, તને એમ લાગતું હતું કે બાઉ આવીને બેઠો ને જમવા બેઠો અને બધું ખપ્પર મનાસીને ડુઓ કરીને પી ગયો અને સ્વાદની શું ખબર હોય? તો તારે એ વિચારવું છે તો હોભળ, જે તે છપ્પન ભોગ બનાયા છે, બત્રીસ ભાગના પકવાન બનાયા છે, એ બધું મેં મિક્સ કર્યું, પણ એની અંદર એક ખીર બનાવી છે ને, એ ખીર ગાયોના દૂધની નથી, ઘેટીયાના દૂધની હતી. તપાસ કરવું તો કરી લેજા. કારણ દ્રૌપદી વિચારમાં પડી કે બધો ડુઓ કર્યા ચેડ ઓને ખીરનો હવાદ કેવી રીતનો ખબર? અને પૂછ્યું ગાયોના ગોવાળને પૂછ્યું, અંદર રહેવાવાળા રસોઈયાને કે અમારે બોલાવો, હાજર કરો. રસોઈયા ઊભો, માતાજી મને કહો કે ઉભો રહેલા ભાઈ, ખીર આપણે કેવી રીતની બનાવી છે? કે હા માતાજી, આપણી ગૌશાળામાં ગાયોનું દૂધ ખૂટી ગયું હતું, દૂધ હતું નહીં, એટલે આપણે આપણા હસ્તિનાપુરમાં પસવાડમાં રહેતા દેસાઈ સમાજમાંથી જેમને ઘેટા બકરા હતા ને એમાં ઘેટીયાનું દૂધ લાવીને એની ખીર બનાવી હતી. ત્યારે દ્રૌપદી કગરી પડી કે હે સદગુરુ સંતો, મને તમારી કળાની કોઈ ખબર પડે.
માટે અમારી ભૂલ થઈ, અમને માફી કરો અને અમને આશીર્વાદ આપો. ત્યાંને ઋષિ મુનિએ કીધું કે હવે ધર્મની ધજા ફરક છે. ધર્મની ધજા એટલે સમજણ પડે છે ને, કોઈ આ લુગડાની નહીં હો. તમે જેના ઘેર અનાજ લ્યો ને યજ્ઞ થાય ને એટલે કે વાહ, સારું કર્યું, સારું કર્યું ભાઈ, સારું કર્યું, એ એના નોમની ધજા ફરે પટપટ પટપટ બધાના મુખની અંદર આ જીભ છે ને પટપટ પટપટ થા કરે કે ફલાણા માણસે સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું, નોમની ધજા ફરચી. અને અંદરથી એક જ શ્વાસ, એક જ ભાવ, બીજો કોઈ ભાવ નહીં. એ હોનાનો નોળિયો હો અંદર ફર્યા જાય છે રહ્યો. ચોવીસ કલાક તમારી બંકનાળમાંથી જે પ્રાણ નીકળે છે અને આવે છે ને જાય છે એ હોનાનો થઈ જાય. કોઈમાં કાટ ના હોય, કશું ભેદભાવ વાળું હોય તો ભેળસેળિયું કહેવાય, પણ હોનાનો થાય એમાં કોઈ પણ ભેળે ઈ રહ્યો. એ નોળિયો હોનાનો થયો અને શંખનાદ થયો સાહેબ. જેટલા જેટલા જમ્યા ને એટલા તરત જ ધાપી રહે ને એટલે પ્રાણને તૃપ્તિ મળે, એટલે હો તને શંખનાદ થાય થાય ને. અરે તમારે ના કરવો હોય તો એ તો અંદરથી આવી જ જાય. એટલા માટે મહાપુરુષો કહે છે કે દેને કો ટુકડો ભલો ઓર લેને કો હરિનામ. જો તમારા જીવનની અંદર તરવું હોય, મહાપુરુષોની વાતથી આપણા જીવનને બદલાવ લાવવો હોય તો લેને કો હરિનામ હોર દેને કો અન્નદાન. તરવું હોય તો કોઈ સંતને આધીન થો, ડૂબવું હોય તો કરો. જેટલા જેટલાને અભિમાન કર્યું ને એના દાખલા દો. હરણાકંશે અભિમાન કર્યું, ફક્ત પહેલા જ નડ્યો. સુંદર વાણીમાં હમણાં કે જેટલા નડ્યા એટલા કરના ને કરના. કેમ કે એને ખબર હોય કે પથારી તમારી ચમડા છે, પથારી તમારી તમારા જ ફેરવે, બીજા ના ફેરવે. હાલ બંધારણ કર્યું છે, પથારી બોલો કોણ ફેરવે શકો? તો મારે આ નહીં કહેવું પણ મોય કાવરાઈ જવાય છે. હે, એક સમાજ સુખી થાય એના માટે માતાજી બંધારણ કરે કે તમે આ ખોટા ખર્ચા બંધ કરો, આવી રીતનું કરો. તો બોલો પોતાના ને પોતાના ઉભા થયા છે, કોણ નડે છે કહો? મને તો હમણાં મોડો મોડો મેં તો અમારો મહારાજ વિચાર કર્યો તો ડીજે વાળાને ભાઈ ખોટું લાગે તો મને તો કોઈ ચિંતા નહીં, પણ.